નમસ્કાર દર્શક મિત્રો, દીવ બ્રેકિંગ ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દીવમાં લોકસભા ચૂંટણીમાં જીત બાદ ઉમેશ બાબુભાઈ પટેલનું દીવ એરપોર્ટ ખાતે આગમન થતાં દીવવાસીઓએ ભવ્ય સ્વાગત કરી અને મીઠાઈ ખવડાવી હતી. સંઘ પ્રદેશ દીવમાં લોકસભા ચૂંટણીમાં ભવ્ય જીત બાદ ઉમેશ બાબુભાઈ પટેલનું દીવ એરપોર્ટ ખાતે આગમન થતાં દીવવાસીઓએ ભવ્ય સ્વાગત કરી મીઠાઈ ખવડાવી હતી. દમણ દીવમાં પંદર વર્ષ બે હજાર નવથી દમણ દીવ ભારતીય જનતા પાર્ટીની સત્તા હતી. દીવના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે દીવમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને હરાવી અને એક અપક્ષ પાર્ટી ઉમેદવાર છ હજાર છસો ચોવીસ મતોથી ભવ્ય જીત મેળવતા બંને રાષ્ટ્રીય પાર્ટીઓમાં સોપો પડી ગયો હતો. અને ઉમેશભાઈ પટેલે જણાવ્યું છે, જે પાર્ટી દમણ દીવના હિતમાં કામ કરશે તેમને હું સમર્થન આપીશ. દીવ ઘોઘલા અને બપોરે વણાકબારા, સાઉદવાડી, દગાસી, પટેલવાડી, ઝોલાવાડી, ડાંગરવાડી, નાગવા, મલાલા, ફુદમમાં ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવશે અને ઉમેશભાઈ બાબુભાઈ પટેલ લોકોને ઘરે ઘરે જઈ અને આભાર માની રહ્યા છે. Bipin Mamaniya, Diu breaking news, Diu.
Daman દીવની ચૂંટણી આ ઐતિહાસિક ચૂંટણી હતી. દમણ દીવના લોકોએ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અત્યાચારો કરાયા હતા, જે લોકોનું શોષણ કરાયું હતું, લોકોને પીડા પહોંચાડવામાં આવી હતી, તેના વિરુદ્ધનું આ મેન્ડેટ આપ્યું છે. જન આક્રોશથી એમણે વોટિંગ કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીને પોતાનું સ્થાન બતાવ્યું છે. દમણ દીવમાં આ પ્રથમવાર બની રહ્યું છે કે એક નિર્દલીય ઉમેદવારને આટલી વિપરીત સ્થિતિમાં પણ તેમણે સાથ અને સમર્થન આપીને જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને બતાવી દીધું છે કે તમારા કાવા દાવાઓથી આ ચૂંટણી પ્રભાવિત થવાની નથી અને કાવા દાવાઓથી ચૂંટણી જીતાવાની નથી. એટલે આ જે ચૂંટણી છે એક ઐતિહાસિક ચૂંટણી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીએ હાર સ્વીકારી છે અને હાર એમનું મોઢું જોયું છે.
અધિકારીઓ પરેશાન કર્યા ઇલેક્શન દરમિયાન.
એકચ્યુઅલમાં જ્યારથી મેં ફોર્મ ભર્યું હતું ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન, આ એમ કહેવાય કે ઇલેક્શન વિભાગ હંમેશા નિષ્પક્ષ હોવો જોઈએ, પરંતુ ઇલેક્શન વિભાગ પણ આ વખતે પક્ષપાતી બન્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના કાબા તાબામાં હોય તેમ તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના કાબુમાં હોય તેવા કામો કર્યા હતા. મારું ફોર્મ ભરાયું ત્યારથી લઈને ચૂંટણી સુધી મને એન can પ્રકારે પરેશાન કરવામાં આવ્યો. મારા બેનર્સો નહીં લગાવવામાં આવ્યા, મને ચૂંટણી પ્રચાર કરતા અટકાવવામાં આવ્યો, મારા કાર્યકર્તાઓને રાત્રે ઉચકી લઈ ગયા.
મારા પ્રચાર સામગ્રી મને વેચવા નહીં દીધી, પ્રચારમાં મને અડખલી કરી, મારા નામના ડુપ્લિકેટ માણસો ઊભા કરાયા, કઈ કઈ કેટલા ગતકડા કરાયા અને પ્રશાસન અને ઇલેક્શન વિભાગ મૂંગા મોઢે આ બધા અત્યાચારો મારા પર થતા જોતા રહ્યા, કોઈ એક્શન નહીં લીધા. અને આજે ભારતીય જનતા પાર્ટીએ જે આ નેગેટિવ રાજનીતિ કરી, જે વિશ્વની મોટામાં મોટી પાર્ટી બનીને દંભ ભરી રહી હતી, તેમને આજે કલંકિત ઇતિહાસ જોવા પડ્યો છે અને એમની આજે નામોશી ભરી હાર થઈ છે.
ગરીબ લોકોના ઘર તોડે છે, બેઘર કર્યા છે.
દમણ દીવમાં તમે જોયું છે કે આજે ભારતીય જનતા પાર્ટી હારી શા માટે? કેમ કે લોકોના ઘરો, મકાનો, દુકાનો, રોજગારો છીનવાયા, ગરીબ ખેડૂતોની જમીન છીનવાઈ ગઈ, અહીંયા બોટ માલિકોના સબસિડીના પૈસા ખાઈ ગયા. આવા ઘણા બધા અત્યાચારો થયા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂપ રહ્યા, તમાશો જોતા રહ્યા, જેના કારણે આજે ભારતીય જનતા પાર્ટીની આટલી મોટી હાર થઈ છે. તમને એક જ કહેવાનું, મારા માટે દમણ દીવનું હિત સર્વોપરી છે. મને સેન્ટરથી કોઈ પ્રોબ્લેમ નથી, મોદીજી સાથે બી કોઈ પ્રોબ્લેમ નથી, ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ બી કોઈ પ્રોબ્લેમ નથી, રાહુલ ગાંધીજી કે સોનિયા મેડમ સાથે પણ મને કોઈ પ્રોબ્લેમ નથી. મને તો દમણ દીવમાં આજે ઇજારાશાહી ચાલ ચાલી રહી છે, તાનાશાહી ચાલી રહી છે, તેને નાબૂદ કરીને દમણ દીવમાં લોકશાહી સ્થાપિત કરવાનો મારો એકમાત્ર લક્ષ્ય છે. જેના માટે દમણ દીવનું હિત જ્યાં હશે તેમાં અમે જઈને તે પાર્ટીને સમર્થન કરશું. જેના માટે અમે દમણ દીવના મારા જે કાર્યકર્તાઓ છે, સમાજના આગેવાનો છે, જનતાના અમુક અમુક સમાજના આગેવાનો છે, તેમના સાથે રાય મશવરા કરાવીને અમે દમણ દીવના હિત માટે યોગ્ય કરશું.
દીવ દમણ આઝાદ થયું ત્યારથી પોર્ટુગલ સરકારને ભારત સરકારની સંધિ.
એકચ્યુઅલમાં તમને ખબર જ હશે કે દમણ દીવ જે છે એ ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયાના ચૌદ વર્ષ બાદ ઓગણીસો ને એકસઠમાં કહેવાય છે કે આઝાદ થયો, પરંતુ ભારત સરકારે તે વખતે પોર્તુગાલીઓને અહીંથી ભગાવ્યા હતા અને આપણા પ્રદેશ ઉપર કબજો થયો. એના બાદ ત્યાં યુનાઇટેડ નેશનમાં લેસ્બન ગવર્મેન્ટે ભારત સરકારના વિરુદ્ધમાં એક ફરિયાદ કરી હતી અને ચૌદ વર્ષ બાદ તેના ઉપર સંધિ થઈ હતી અને તેમાં પણ દમણ દીવના હિત માટે ઘણા બધા આપણે હક અને અધિકારો અપાયેલા છે અને એ ટીટીની સંધિમાં જે આપણે હક અને અધિકાર મળેલા છે તેને લાગુ કરાવવાનો સો ટકા અમે પ્રયાસ કરશું.
બે હજાર સોળ પછી ગુજરાતના કોન્ટ્રાક્ટરો દીવમાં.
કોન્ટ્રાક્ટરે જ નહીં, દમણ દીવની નોકરીઓમાં ગુજરાતના માણસો નોકરી પણ કરી રહ્યા છે, ધંધા પણ કરી રહ્યા છે અને આજે તો આ દીવમાંથી સ્મશાન ભૂમિના લાકડા પણ ચોરી કરીને ભાગી રહ્યા છે. એવું તો ઘણું બધું ગુજરાતના લોકોનો અહીંયા ઇજારાશાહી ચાલી રહી છે, પણ એ હું તમને પ્રોમિસ કરું છું એ થોડા જ દિવસોમાં નાબૂદ થશે અને ગુજરાતથી આવેલા લોકો પાછા ગુજરાત પરત થશે.